મિથુન રાશિવાળાઓ, હવે સાવધાન થઈ જાઓ, કારણ કે વીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બરની વચ્ચે તમારા જીવનમાં જે કંઈ ઘટિત થવાનું છે તે ન તો સામાન્ય છે અને ન તો રોજિંદુ. આ સમય હળવા બદલાવોનો નથી, પણ નિર્ણાયક ખુલાસાઓ અને આત્મિક જાગરણનો છે. આ એ ચરણ છે જ્યારે નકાબ માત્ર ખરશે નહીં પણ તૂટશે, જ્યારે જૂઠી મુસ્કાન માત્ર ફિક્કી નહીં પડે પણ હંમેશા માટે સમાપ્ત થઈ જશે અને જ્યારે તમારી આસપાસ મોજૂદ લોકોના ચહેરા એવા સામે આવશે કે તમે ખુદ હેરાન રહી જશો કે તમે આટલા સમય સુધી ભ્રમમાં કેવી રીતે રહ્યા. આ કાળ Mithun Rashi માટે કેવળ ઘટનાઓની શૃંખલા નથી, આ કર્મ, સત્ય અને વિવેકની અંતિમ પરીક્ષા છે. બ્રહ્માંડ હવે તમને સંકેતોમાં નથી સમજાવવા માંગતું, હવે તે તમને સીધા સચ્ચાઈના કઠોર પણ આવશ્યક પ્રકાશમાં ઊભા કરી રહ્યું છે. આ પ્રકાશ કેટલીક પળો માટે આંખોમાં ખૂંચી શકે છે, દિલને ભારે કરી શકે છે, મનને વિચલિત કરી શકે છે, પરંતુ આ જ પ્રકાશ તમારા જીવનમાંથી અંધારા, છળ અને બનાવટી સંબંધોને પૂરી રીતે મિટાવવા આવ્યો છે. પાછલા અનેક મહિનાઓથી તમે જે લોકો પર ભરોસો કરતા આવ્યા હતા, જેમની સાથે તમે ઉમ્મીદો લગાવી હતી, જેમની માટે તમે તમારા ફેસલા બદલ્યા, અહીં સુધી કે ઘણીવાર પોતાના સ્વભાવ, પોતાની વિચારસરણી અને પોતાના સિદ્ધાંતો સાથે પણ સમજૂતી કરી, હવે એ જ લોકો તમારી સામે પોતાના અસલી રંગ દેખાડવાના છે. વીસ ડિસેમ્બર પછી ગ્રહોની ચાલ કંઈક એવી બનશે કે છુપાયેલી વાતો હવે છુપાયેલી નહીં રહી શકે, ગુપ્ત ચર્ચાઓ અચાનક ઉજાગર થશે, પડદા પાછળ ચાલી રહેલી યોજનાઓની અસર સીધી તમારા જીવન, તમારા નિર્ણયો અને તમારા ભવિષ્ય પર દેખાશે. તમે અચાનક મહેસૂસ કરશો કે કેટલાક લોકો જે ખુદને તમારા સૌથી મોટા હિતેચ્છુ બતાવતા હતા, અસલમાં તમારી ઉર્જાને ધીરે ધીરે ખેંચી રહ્યા હતા. તેઓ તમારી પ્રગતિથી ઈર્ષ્યા કરી રહ્યા હતા, તમારા આત્મવિશ્વાસથી અસહજ હતા અને અંદરને અંદર ઈચ્છતા હતા કે તમે આગળ ન વધો. આ જ કારણ છે કે પાછલા સમયમાં તમને વારંવાર રૂકાવટો મળી, વિના કોઈ સ્પષ્ટ કારણે તણાવ વધતો ગયો, મનમાં સતત અસમંજસ બની રહ્યું, ઘણીવાર તમે ખુદ પર પણ શક કર્યો, પરંતુ હવે આ બધું સમાપ્ત થવાનું છે, કારણ કે હવે સાચા સાથી અને છુપાયેલા શત્રુ વચ્ચેની રેખા પૂરી રીતે સ્પષ્ટ થવા જઈ રહી છે. આ પૂરા ચરણમાં તમારે તમારા શબ્દો, તમારા નિર્ણયો અને તમારી પ્રતિક્રિયાઓ પર અત્યંત સંયમ રાખવો પડશે, કારણ કે આ સમયે બોલાયેલો એક પણ અનાવશ્યક શબ્દ એક મોટી ચિનગારી બની શકે છે. મિથુન રાશિની સૌથી મોટી શક્તિ તેની વાણી છે, પરંતુ આ સમયે આ જ વાણી જો વિના વિવેકે પ્રયોગ કરવામાં આવી તો એ જ લોકો જે તમને નુકસાન પહોંચાડવા માંગે છે તેને તમારી વિરુદ્ધ ઉપયોગ કરશે.
જો તમે ધૈર્ય રાખ્યું, જો તમે મૌનને અપનાવ્યું, જો તમે દરેક વાત પર તુરંત પ્રતિક્રિયા આપવાથી ખુદને રોક્યા, તો સત્ય આપમેળે તમારા પક્ષમાં ઊભું થઈ જશે. પરંતુ જો ભાવનાઓમાં વહીને તમે પ્રતિક્રિયા આપી, તો એ જ લોકો જે પડદા પાછળ સક્રિય છે, તમારી વાતોને તોડીમરોડીને તમારી જ વિરુદ્ધ હથિયાર બનાવી લેશે. હવે વાત કરીએ કાર્ય અને કરિયર ક્ષેત્રની. અહીં પણ આ સમય બેહદ સંવેદનશીલ છે. કોઈ સહકર્મીની અસલી દાનત સામે આવી શકે છે. કોઈ એવો વ્યક્તિ જે અત્યાર સુધી સહયોગી દેખાઈ રહ્યો હતો, અંદરને અંદર તમારી પ્રગતિથી અસહજ હતો, હવે તેનો વ્યવહાર બદલાઈ શકે છે. કોઈ વરિષ્ઠનું બેવડું વલણ સમજમાં આવી શકે છે. કોઈ પ્રોજેક્ટ સાથે જોડાયેલું કોઈ છુપાયેલું સત્ય ઉજાગર થઈ શકે છે. પરંતુ ગભરાવાની આવશ્યકતા નથી, કારણ કે આ જ સમયે તમારી બુદ્ધિ અસાધારણ રૂપે તેજ હશે. તમે નાનીમાં નાની ચાલને પણ સમય રહેતા ઓળખી લેશો. આર્થિક મામલાઓમાં આ સમય અને પણ અધિક સતર્કતા માંગે છે. વીસથી એકત્રીસ ડિસેમ્બરની વચ્ચે ધોખા, ખોટી સલાહ કે અધૂરી જાણકારી મળવાની સંભાવના પ્રબળ છે. કોઈ વ્યક્તિ તમને લાભનું સપનું દેખાડીને નુકસાન તરફ ધકેલી શકે છે, એટલે વિના પૂરી તપાસે કોઈપણ રોકાણ, ભાગીદારી કે ઉધારથી દૂર રહો. ઉતાવળમાં લેવાયેલો નિર્ણય લાંબા સમય સુધી પસ્તાવાનું કારણ બની શકે છે. પારિવારિક જીવનમાં પણ આ સમય ભાવનાત્મક ઉતારચઢાવ લઈને આવશે. કેટલાક દબાયેલા સત્ય સામે આવશે. કોઈ જૂની વાત જે વર્ષોથી અણખી હતી હવે બહાર આવી શકે છે. શરૂઆતમાં આ સત્ય કડવું લાગશે, મન ભારે થશે, પરંતુ આ જ સત્ય યા તો સંબંધોને સ્થાયી રૂપે મજબૂત કરશે યા તો એક એવી દૂરી બનાવશે જે આગળ ચાલીને તમારા માટે રાહત બની જશે. પ્રેમ સંબંધોમાં મિથુન રાશિવાળાઓ માટે આ ચરણ નિર્ણાયક છે. જે સંબંધો માત્ર આકર્ષણ, સુવિધા કે સ્વાર્થ પર ટકેલા છે તે તૂટી શકે છે, પરંતુ જે સંબંધ સાચા છે તે અને પણ ઘેરા થશે. આ તૂટવું તમને ભાવનાત્મક પીડા આપી શકે છે, પણ યાદ રાખો, આ પીડા વિનાશ નથી, શુદ્ધિકરણ છે. માનસિક સ્તર પર આ સમયે દબાણ વધી શકે છે. સતત સત્ય સામે આવવાથી ઊંઘ પ્રભાવિત થઈ શકે છે, વિચારોનો બોજ વધી શકે છે, એટલે પોતાના મન અને શરીર બંનેનું ધ્યાન રાખો. પરંતુ જેમ જેમ એકત્રીસ ડિસેમ્બર નજીક આવશે, તમે ખુદ મહેસૂસ કરશો કે તમે પહેલા કરતા ક્યાંય વધુ સ્પષ્ટ, આત્મનિર્ભર અને જાગૃત થઈ ચૂક્યા છો. હવે તમને સાફ સમજાઈ જશે કે કોને પોતાના જીવનમાં રાખવા છે અને કોનાથી દૂરી બનાવવી છે.
આ સમય અંત નથી, આ એક નવા અધ્યાયની શરૂઆત છે જ્યાં તમે ભ્રમથી નહીં પણ વિવેકથી નિર્ણય લેશો અને આજ આ પૂરા કાળનું સૌથી મોટું રહસ્ય અને સૌથી મોટું વરદાન છે. હવે વાત કરીએ ઉપાયો અને સાવધાનીઓની, કારણ કે આ સમય કેવળ ચેતવણી નહીં પણ સંરક્ષણ પણ માંગે છે. પહેલી સાવધાની, વિના વિચાર્યસ્મ જે કોઈનાથી પણ કોઈ વાયદો ન કરો, ગોપનીય વાતો શેર ન કરો. બીજી સાવધાની, કોઈ પણ આર્થિક નિર્ણયને ઓછામાં ઓછા અડતાલીસ કલાક વિચાર્યા પછી જ લો. ત્રીજી સાવધાની, ભાવનાઓમાં વહીને સંબંધો કે કરિયર સાથે જોડાયેલા મોટા ફેસલા ન લો. હવે ઉપાય, બુધવારના દિવસે લીલા વસ્ત્ર પહેરો, સ્નાન બાદ ભગવાન ગણેશને દૂર્વા અર્પિત કરો, મનોમન તેમનાથી વિવેક, સંયમ અને સાચા નિર્ણયની શક્તિ માંગો. જો તમે આ સંકેતોને સમજી લીધા તો યાદ રાખો, જે લોકો આજે તમારા જીવનથી હટશે એ જ ભવિષ્યમાં તમારી સૌથી મોટી રૂકાવટ બની શકતા હતા અને જે આજે વિના શોરબકોરે તમારી સાથે ઊભા રહેશે એ જ આવનારા સમયમાં તમારી સૌથી મોટી તાકાત બનશે. વધુ સશક્ત અને પહેલા કરતાં ક્યાંય વધુ મજબૂત વ્યક્તિના રૂપમાં પ્રવેશ કરશે. મિથુન રાશિવાળાઓ, જો આ વિડિયો દરમિયાન તમને કોઈ એક પણ વાતે ભીતર સુધી સ્પર્શી લીધા હોય, જો કોઈ એક પણ વાક્યે તમને કોઈ ચહેરા, કોઈ સ્થિતિ કે કોઈ વીતેલા અનુભવની યાદ અપાવી દીધી હોય, તો આને કેવળ સંયોગ ન સમજો. આ સંકેત છે કે બ્રહ્માંડ તમારી સાથે સીધો સંવાદ કરી રહ્યું છે. જો તમે ઈચ્છો છો કે આવી જ સાચી, નિડર અને વિના કોઈ લાગલપેટની ભવિષ્યવાણી સમયથી પહેલા તમને મળતી રહે, જેથી તમે દરેક આવનારા પરિવર્તન માટે તૈયાર રહી શકો, તો અત્યારે આ વિડીયોને લાઇક કરો, કારણ કે તમારો એક લાઇક અમને એ સંકેત આપે છે કે તમે સત્ય સાંભળવાનું સાહસ રાખો છો, અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે અહીં અમે મનોરંજન નહીં પણ સચ્ચાઈની તૈયારી કરાવીએ છીએ. નીચે કમેન્ટમાં લખો હું તૈયાર છું, જેથી આ ઊર્જા અને આ ચેતના તમારી સાથે જોડાઈ શકે. મળીએ છીએ આગલા વિડીયોમાં એક અને પડદો ઉઠાવનારી, એક અને નિર્ણાયક ભવિષ્યવાણી સાથે.